કોઈની ગુપ્ત હકીકત પ્રગટ કરવી એમાં ચાર પ્રકારે પાપ રહેલું. ચાર પ્રકારના પાપ લાગે. કયા કયા? તો એક તો વિશ્વાસઘાતનું પાપ લાગે, બીજું પિશુનતા કહેતા ચાડિયાપણાનું, ત્રીજું દ્રોહ અને ચોથું આપઘાત. આ ચાર પ્રકારના પાપ લાગે. કેવી રીતે? તો કોઈએ વિશ્વાસથી વાત આપણને કહી હોય કે ભાઈ તમારા ઉપર મને વિશ્વાસ છે એટલે હું તમને આ વાત કહું છું, પણ તમે કોઈને કહેશો નહીં, અને એ વાત આપણે પ્રગટ કરી દઈએ તો વિશ્વાસઘાત કર્યો કે નહીં? જેના માટે મહારાજે આખો શ્લોક શિક્ષાપત્રીમાં લખ્યો કે અમારા આશ્રિતે ક્યારેય પણ વિશ્વાસઘાત ન કરવો. તો આપણે આપણું કર્તવ્ય વિશ્વાસ આપેલો એને ચૂકી ગયા. ખાનગી વાતને જાહેર કરવાથી પહેલું તો વિશ્વાસઘાત રૂપી પાપ થાય છે. માટે શિક્ષાપત્રીમાં મહારાજે એ આજ્ઞા કરી છે. બીજું પાપ છે પિશુનતા. પિશુનતા એટલે ચાડિયાપણું. તો ગમે ત્યાંથી છાની હકીકત મળી અને છતાંય એને જ્યાં ત્યાં કહી દે એને ચાડિયો કહેવામાં આવે છે, તો એનું પણ બહુ મોટું પાપ છે. કોઈ કુટુંબની અંદર, કોઈ ઘરમાં, કોઈ ગ્રુપમાં, કોઈ મિત્ર મંડળમાં આવો એકાદો ચાડિયો માણસ હોય ને તો બધાને ઉપાધિ થાય. માટે આને પિશુનતા કહેવાય, એ મોટું પાપ માની અને એનાથી દૂર રહેવું. જો એક સ્વભાવ બહેનોમાં પણ ખાસ હોય છે, અહીંયાનો અહીંયા ને અહીંયાનો, આ એક જ સ્વભાવ જો તમારો નીકળી જાય તો તમે તમારી જિંદગીમાં ક્યારેય દુઃખી ન થાવ. કોઈ પણની ગુપ્ત વાત એને પેટની અંદર સંઘરતા શીખવું. હા, તમને કીધું હોય કે આને કહેજો તો કહેવાની, બાકી એને કહેવાની હોતી નથી, એને ગળી જવાની હોય. તમે થૂક ગળી જાઓ છો તો એ અંદર ગયા પછી એનું એ ક્યારેય બહાર આવતું નથી. એ રીતે વાતને ગળી જવાની હોય. ભગવાનનો ભક્ત દરિયાવ દિલનો હોય, એ જેની ને તેની વાતોને કહેતો ફરે ને ઘણાને આમાં એટલો બધો રસ હોય કે એટલો તો માળામાંય રસ ના હોય. આની વાત અહીંયા કેવી, આની વાત અહીંયા કેવી, એવી કંઈક વાત સાંભળી હોય તો એને પાછું મગજમાં એમને એમ ઘૂંટ્યા જ કરે, જાણે એ કંઈક યાદ રાખવાનું ને કલ્યાણનું સાધન હોય. કથા પૂછો કાજે શું આવી તે તેની કંઈ ખબર ના હોય, પણ કોઈને એવી બહારની લૌકિક વાત સાંભળી હોય તો એને અતથી ઇતિ સુધી કઈ સંભળાવે, આટલું બધું એને યાદ રહે. ભગવાનના ભક્તએ આવી બહારની વાતોમાં કોઈ પ્રકારનો રસ ક્યારેય દાખવવો જ નહીં. કોઈ તમને કોઈની મોડી વાત કહેવા આવે તો કહેવું કે ભાઈ મંદિરે આવ્યા છીએ ભજન કરવા માટે, અને એવું હવે આપણે કરવાની જરૂર નથી. સૌની વાત સૌને મુબારક, પણ તમે ઠાકોરજી આગળ આમ આમ હાથ ઊંચો કરીને કહો કે તમને એ બાબતમાં કેટલો રસ.
એટલા બધા લહેરથી સાંભળે. અને એવી કંઈક સમાજમાં વાત બની હોય ને તો એ જ વ્યક્તિઓ આવી અને અમને કદાચ કીધું હોય કે અમારાથી આ રીતની ભૂલ થઈ છે વગેરે વગેરે. આપણે એને કંઈક રસ્તો બતાવી દીધો હોય, કામ પૂરું થાય, આપણને એમ થાય કે સમાજમાં કોઈને ખબર નથી. સભામાં આવતો હોય બધા એક એક કહેવા આવે, તમને કાંઈ ખબર પડી? આપણને એમ થાય કે અમને તો પેલી વ્યક્તિ કહેવા આવેલી, પણ આને કોણે કીધું હશે? પણ એકમાંથી બીજું, બીજામાંથી ત્રીજું. પછી અમે ક્યારેક એવું પૂછીએ કે હકીકત શું હતી, તો એ જે વાત કરતા હોય ને બિલકુલ ખોટી ને વધારેલી વાત હોય. કારણ કે એકથી બીજા, બીજાથી ત્રીજા મોઢે જાય એટલે પોતપોતાના ઘરનું બધું અંદર બળતું જાય અને પછી રાઈનો પર્વત થાય અને એમાંથી ઘણા બધા દુઃખ ઊભા થતા હોય છે. એટલે આવી પિશુનતા વૃત્તિ જો આપણામાં હોય, ચાડિયાપણું હોય, અહીંયાથી અહીંયા કરવાની ટેવ હોય, તો એ મોક્ષના માર્ગમાં નડતરરૂપ છે. મહારાજે એવું કહ્યું ને કે તમે દર્શન કરતા ક્યાંક આડું અવળું જોવો અને વચ્ચે કાંઈક દ્રશ્યો જોયા હોય, કોઈ આવ્યો ગયો, કોઈ સાથે વાતચીત કરી, તો માનસી પૂજા કરતી વખતે તમે એ મૂર્તિને ધારો તો આ બધા વિક્ષેપો આપણને વચ્ચે દેખાય છે. તો એવી રીતે તમે શાસ્ત્રનો અભ્યાસ કરતા હો, કાંઈ પણ વાંચતા હો, કથા સાંભળતા હો અને એમાં આવી કોઈક લૌકિક બનાવની વાત તમને આવીને કદાચ કોક કહી ગયું હોય, ગુપ્ત વાત તમને કાંઈ એણે એની કાંઈ ભૂલ થઈ હોય પરિવારની હાથે કીધું હોય, તો તમે પછી ધ્યાન માનસી કરો ત્યારે તમને કાંઈ યાદ જ ન આવે કે તમારે ડિલીટ સિસ્ટમ છે, તમારામાં એ સ્વિચ જ નાખવાની ભૂલાઈ ગઈ છે. પછી અમારી આગળ આવે કે અમારે બરોબર માનસી નથી થતી. પણ આના જ ધંધા કરશો તો આખી જિંદગી માનસી થવાની નથી. તમારે ઠાકોરજીની માનસી કરવાની દાનત જ ક્યાં છે? તમારે દુનિયાની કુથલીમાં જ રસનો પાર નથી. કોના ઘરે શું બન્યું એ સાંભળવામાં તો એટલી બધી રુચિ. આજની તારીખ સુધીમાં દાખલો નથી કે 5 જણા ભેગા થઈને કોકની નિંદા કુથલી કરતા હોય એમાં આપણને ઝોલા આવતા હોય, અને કથામાં બેઠા બેઠા આવતા હોય એના દાખલાઓ છે. દાખલાઓ નહીં, એ તો કેમેરામાં તમે કેદ થાઓ છો એટલે આખી દુનિયા એને જોઈ શકે પણ છે. એટલે નિંદા કુથલીની અંદર એટલી બધી આપણને રુચિ છે, કોઈકની એવી નબળી મોળી વાત સાંભળવામાં. કોઈકને ભગવાન મળ્યા હોય તો એમાં પાછા આપણે ડીપમાં નહીં જઈએ કે તમે શું સાધના કરી, તમને કેવી રીતે મળ્યા, એમાં એટલો બધો રસ નહીં. પણ કોઈ મોળે માર્ગે ગયું, કોઈની દીકરીએ ભૂલ કરી, કોઈના દીકરાની વહુએ ભૂલ કરી, કોઈના દીકરાએ ભૂલ કરી, તો એના તો આપણે મૂળિયા કાઢી નાખી એટલું પૂછી પૂછીને જાણી લઈએ. જાણે એ જ આપણા માટે અક્ષરધામમાં જવાનો રસ્તો હોય ને શું.
એટલો બધો એની અંદર રસ. સારું કહેવાય, તમે સાચું બોલી ગયા, બાકી તમે ખોટું બોલ્યા હો તોય મને તો બધી ખબર પડે છે. તમને ક્યાં રસ વધારે પડે, માણસનો શું સહજ સ્વભાવ હોય એની આપણને તો ખબર જ હોય. એટલે એમાંથી થોડોક રસ ઓછો કરીને, કારણ કે આમ જો જોઉં ને તો હવે તમે બધાય ખાઈ પી ઉતર્યા છો એવું કહી શકાય. તો આ માર્ગેથી પાછા વળી હવે તમારે કોઈ સાંસારિક પ્રવૃત્તિ કરવાની નથી હોતી, પણ આવું બધું જે જૂનો જૂનો કચરો છે ને એ બધો ડિલેટ કરવાની જરૂર છે. કારણ કે અત્યાર સુધી તમે અનેક વસ્તુ મારું તારું ગામનું બીજું ત્રીજું કેટલું સાંભળી અને અંતરની અંદર ભર્યું છે. તો હવે એને જરા વિછળીને, એને જરા ડૂચા વગેરે મારીને સાફ કરીને અંતરપટને ચોખ્ખું કરીને અંદર પરમાત્માને બેસાડવાની જરૂર છે. અને જો અંદર પરમાત્માને નહીં બેસાડો તો તમે જેને માટે આ મંદિરે ધક્કા ખાવ છો ને જેને માટે તમે અખંડ માળા લઈને બેસો છો, તમારી જિંદગીમાં તમે બે ચાર માળાને ઘસી નાખી હશે તો આ દાખલા ઉપર પાણી ફરશે. એટલે કર્તવ્ય શું છે અને અકર્તવ્ય શું છે, લાલ અને લીલી લાઈટ એ આપણને આ શિક્ષાપત્રી બતાવે છે. આપણને તો એમ થાય કે મહારાજે કહ્યું કોઈને ગુપ્ત વાત બહાર ન પાડવી, કામ પૂરું થઈ ગયું. પણ એમ કામ નથી પૂરું થતું. એવા કોઈ પ્રકારના કુલક્ષણ મારામાં છે કે કેમ એનું આત્મસંશોધન કરવું ખૂબ જરૂરી છે. તો મહારાજ એ બતાવે છે ત્રિભુવનભાઈ વ્યાસના નિયમ પ્રમાણે કે કોઈને ગુપ્ત હકીકત પ્રગટ કરવી એમાં ચાર પ્રકારના પાપ છે: વિશ્વાસઘાત અને બીજું પિશુનતા, હવે ત્રીજું છે દ્રોહ. કોઈ પણની ગુપ્ત વાત છે એ એણે ને એણે અંદરો અંદર સમાધાન કરીને બધું પતાવી દીધું હોય અને છતાંય આપણે એ વાતને જાહેર કરી દઈએ એટલે સામાના હૃદયને દુઃખ લાગે, એનું દિલ દુખાય. કોઈ સારો માણસ હોય એને કદાચ ભૂલ કરી બેઠો હોય તો એના દ્રોહનું પાપ આપણને લાગે, એટલા માટે પણ ગુપ્ત વાત જાહેર ન કરવી. અને ચોથું છે આપઘાત. આપણે કોઈને કોઈની વાત કહી દીધી અને એની પ્રતિષ્ઠાને ધક્કો લાગે, એની કિંમત ઝાંખી પડે અને કદાચ એનું જીવન બરબાદ થઈ ગયું એમ માની અને એ આત્મહત્યા કરે તો એ માણસને માર્યાનું પાપ આપણને લાગે. માટે એની વાત આપણે કારણ વગરની ક્યારેય પણ બહાર પાડવી નહીં. તો ગુપ્ત વાત જાહેર કરવાના ચાર પાપ છે. માણસનો સહજ સ્વભાવ કેવો છે?
કે હું કોઈને નહીં કહું, તને જ કહું છું. હવે ત્રણ જણાને પાછો કહીને આવ્યો હોય, છતાંય આપણને એમ કે મેં કોઈને નથી કીધું, તમારા ઉપર ભરોસો છે એટલે તમને કીધું છે, એમ કહીને જેની તેની આગળ આ વાત કર્યા જ કરે. ઘણાને તો એટલી એ ખબર નથી રહેતી કે આ વાત આ વ્યક્તિને મેં એકવાર કહી દીધી છે. એકવાર કહી દીધી હોય પછી બીજા 15 પાસે જઈને આવે ને ત્યાં ભૂલી ગયો હોય કે હજી આને કહેવાનું તો બાકી જ છે, એટલે એની એ વાત પાછા એની આગળ ફરીવાર લઈને પિષ્ટ પીસણ દળેલાને દળવાનું કામ કરતા હોય છે. અને છેવટે ઘણાયના કાને જ્યારે આ વાત જાય ત્યારે જેની આ ગુપ્ત ચર્ચા છે એ વ્યક્તિને જીવ ગુમાવવાનો વારો આવે છે. માટે કોઈની ખોટી વાત ક્યાંયથી સાંભળીને આપણે ઉડાડી હોય, મૂર્ખાઈમાં ઉડાડી હોય અથવા તો ભોળપણમાં ઉડાડી હોય, અને એ વાત જ્યારે એ વ્યક્તિની પાસે જાય ત્યારે એને ખબર પડે ને પછી આપણે અટવાવાનું થાય. કારણ કે કોઈ પણને પૂછે કે આ તમને કેમ ખબર, તો આપણું નામ આવે જ, કારણ કે બધા સમાચાર દેવા નારદજીની જેમ આપણે જ ગયા હોઈએ વગર ગાડી ભાડે. અને પછી જ્યારે એવી મુશ્કેલી આવે ને ત્યારે માણસને રોતા પણ આવડતું નથી. માટે કોઈને આપણો વિશ્વાસ આવતો બંધ થઈ જાય એટલે સુખી રહેવું હોય તો આવું આડાઅવળું ક્યારેય કરવું નહીં. સમાજની અંદર આવા પ્રસંગો બન્યા છે કે જેના જીવનની અંદર મુશ્કેલી આવી કહેતા કંઈક ભૂલ થઈ તો એ વ્યક્તિએ તો બધું સરખું કરી લીધું, પણ એ વાતને જેણે બહાર પાડી છે ને એની જિંદગીઓ બરબાદ થઈ ગયાના દાખલા છે. કેટલાય માનસિક રોગી થઈ ગયા, કેટલાય મૃત્યુ પામ્યા, અને આવી કોકની વાત બહાર પાડી હોય કેટલાયના હાર્ટ બેસી ગયાના દાખલા છે. વળી દુનિયા આપણને નિંદક અને કૂથલીવાળા માને. કદાચ કોઈ એમ કહે કે આ તમને કોણે કીધું, તો કે ફલાણા બેને, તો કે એનો ધંધો જ એ છે. આપણી છાપ કેવી પડે? જેને તેને આવી જ વાત એ કરતા હોય એટલે ચાડિયા તરીકે આપણે પંકાઈ જઈએ, આપણી પ્રતિષ્ઠા જોખમાય. એટલે કોઈની અંગત હકીકત જાણવા છતાંય પણ કારણ વગરની એને જાહેર કરવાનો દાખલો આપણે ન કરવો, એમાંથી બહુ મુશ્કેલીઓ આવે. આપણે જ્યારે આઝાદીની ચળવળ ચાલતી હતી ત્યારે શહીદ ભગતસિંહ જે શહીદ થઈ ગયા, અંગ્રેજોએ એને ફાંસી આપી, તો એની પાછળનું કારણ શું હતું? શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ આ ત્રણેય મિત્રો હતા અને અંગ્રેજ હકુમતની સામે એમણે આંદોલનો ચલાવેલા, લડાઈએ નીકળેલા ભારતને આઝાદી અપાવવા માટે. અને શહીદ ભગતસિંહ કોઈની પાસેથી બોમ્બ બનાવવાનું શીખેલા.
એટલે આ ત્રણેય મિત્રો ભેગા થઈ ટૂંકમાં અંગ્રેજોને આ દેશમાંથી કાઢવા માટેની આ બધી મહેનત હતી. એટલે ખાનગીમાં એમણે બોમ્બ બનાવ્યા. હવે આ વાત પકડાઈ ગઈ અને આ ત્રણેય મિત્રો પણ પકડાઈ ગયા. ભગતસિંહે એવું કહ્યું કે તમને એવી ખાતરી હોય કે અમે બોમ્બ બનાવીએ છીએ તો કોઈ સાક્ષી લાવો, અમને જોયા કોણે? અંગ્રેજ સલ્તનતે ઘણી મહેનત કરી પણ કોઈ સાક્ષી મળ્યો નહીં કે આ ત્રણેય બોમ્બ બનાવે છે એ વાત સાચી છે. અને એ વખતે એમનો જ એક સાથીદાર જય ગોપાલ કરીને હતો, એને પકડી અને અંગ્રેજ સલ્તનતે કંઈક લાંચ આપી હશે કે ગમે તે કારણ હોય એટલે એ ફૂટી ગયો કે હું એનો સાક્ષી છું. અને ત્યાર પછી ભગતસિંહ સહિત આ રાજગુરુ અને સુખદેવ એ ત્રણે ત્રણને ફાંસીના માચડે લટકાવવામાં આવ્યા. પાપ કોને લાગે? જેણે જાહેરાત કરી છે એને લાગે. કદાચ કંઈક લાલચ આપી હશે, કંઈક ધન આપ્યું હશે, એ કંઈ પહોંચી પડવાનું નથી. અને એક વ્યક્તિની ભૂલ થઈ તો એને માટે આ દેશે ત્રણ વીરને ગુમાવવા પડ્યા. હવે એ વ્યક્તિને આનું કાંઈ પાપ નાનું લાગ્યું હશે? હવે એણે કદાચ ન કીધું હોત ક્યાંયથી સાક્ષી નથી મળ્યા તો આપણે એના અંગત છીએ અને આપણે એના ને એના ઘરના થઈને ઘાતકી બનવાની ક્યાં જરૂર છે? અને આ દુનિયામાં તમને ખ્યાલ હશે, તમારા જીવનમાં તમારા પરિવારની અંદર જે કોઈ સામાજિક, વ્યવહારિક, કૌટુંબિક મુશ્કેલી આવે છે એ મુશ્કેલીને ઊભી કરનારી કોઈ પારકી વ્યક્તિ નહીં હોય, એ તમારા ને તમારા જ હશે. તમારા દીકરા દીકરીની અંદર કદાચ એવું કંઈ કુલક્ષણ હશે અને એને કારણે એનું સગપણ નહીં થતું હોય, આની જાહેરાત કરનારા તમારા ને તમારા જ હશે, બહારનો કોઈ નહીં હોય. કારણ કે કોઈ વ્યક્તિ મહેમાનો બીજા ત્રીજા આવે એટલે તમે એના સંબંધી છો તો એને નાતે આપણને પણ પૂછે કે ભાઈ આના વિશે અમારે દીકરી દેવી છે કે લેવી છે તો આનું કેમ? અને પૂછે એટલે બહારની વ્યક્તિ છે ને એ તો સારો જ નિર્ણય આપે, અથવા તો એમ કે અમે એને બહુ એટલા બધા ઓળખતા નથી, પાડોશીને નાતે ઓળખીએ છીએ, એમ બધા ખૂબ સારા ખાનદાન અને સજ્જન છે, આટલેથી એ વાત અટકાવી દેશે. પણ પોતાના ને પોતાના હશે એ સગપણ થવા નહીં દે. તમે ગમે ત્યાં તપાસ કરો, તમારા પરિવારની અંદર કોઈ કામ અટક્યા હશે તો એને અટકાવનારો એના મૂળમાં તમારો જ હશે. ઘરના ઘાત કરે એવા બીજા કોઈ નહીં. તમે જુઓ, ક્યારેક કોઈના ઉપર કાંઈ માંત્રિક તાંત્રિક પ્રયોગો વગેરે થયા હોય, એનો આખો પરિવાર હેરાન થતો હોય, પાયમાલ થતો હોય, બધા બીમાર હોય, દુઃખી હોય, ધંધે કરીને મુશ્કેલી હોય, આવું અત્યારના નિયમ પ્રમાણે કલિયુગમાં બનતું હોય છે.
પછી એને તમે કોઈ પણને જોવા માટે કે પૂછવા માટે જશો અને પૂછશો તો એમાં નામ તમારા નજીકના સંબંધીનું જ આવશે. કહેવાય છે તમારા સંબંધી, પણ એને આપણી સાથે જેટલી ઈર્ષ્યા હોય છે એટલી દુનિયામાં બીજા કોઈને હોતી નથી. તમે વિચાર સુદ્ધા ન કર્યો હોય કે આટલો મારો નિકટનો સંબંધી મારું બગાડવાનો વિચાર કરી શકે, એવો તમને વિચારે ના આવે, અને છતાં એણે બગાડ્યું હશે. આ કઈ રીતે કુદરતે સંબંધો મૂક્યા છે એ હજી સુધી પકડ્યામાં જાણ્યામાં આવતું નથી. પોતાનો એક અલ્પ સરખો સ્વાર્થ સિદ્ધ કરવા માટે પોતાના ભાઈનો પરિવાર હોય, બીજો કોઈ પરિવાર હોય, એ બધાનું ધનોત્પનોત કાઢી નાખવા પણ માણસ તૈયાર થઈ જાય છે. અને ક્યાંય તમને પારકો દેખાય તો મને કહેજો, લગભગ 99% આપણાને આપણા ઘરના જ ઘાત કરશે. અને એક વાત એ પણ તમે યાદ રાખજો, કોઈ માણસ જ્યારે રસ્તામાં કંઈક લાગતા પડી ગયો છે તો તમે વિચારો કે પડી ગયેલા માણસને પોતાના ઘરના જ પાટા મારી મારીને ઊભો થવા ન દે, તેને બીજું કોણ ઊભો કરે? અને આ જ વસ્તુ હશે. અંદરો અંદરની જ મુશ્કેલીઓ, અંદરો અંદરની જ સ્વાર્થની સિદ્ધિ માટે, અથવા તો પોતાના જ પરિવારજન ઉપર ભગવાનની બહુ કૃપા હોય, બહુ સુખી હોય તો એને જોઈ ન શકે અને ઈર્ષ્યાએ કરીને પણ આવા કામ થતા હોય છે. મહારાજ આપણને લાલ લાઇટ બતાવે છે, આપણે તો આખી દુનિયામાં કોઈનું બુરું નથી ઈચ્છવાનું, તો આપણા અને આપણા પરિવારજનનું, આપણા સગા ભાઈનું આપણે બુરું કેવી રીતે ઈચ્છી શકીએ? ભાઈનું છે એ આપણું છે, આપણામાં ભાઈચારો જન્મજાત આવ્યો જ નથી, પછી વારસામાં હોય કે ભગવાન જાણે. લોહીના સંબંધ સિવાય કોઈને પોતાનું કાંઈ મનાતું જ નથી. તમે જોજો, લોહીનો સંબંધ હોય ને એમાંથી કોઈ વ્યક્તિ ગુજરી જાય તો આંસુડા આવે, બાકી કોકનો નાનો એવો ગયો હોય તો આપણે એને ધીરજ આપી શકીએ, એવા આંસુડા ન આવે. કુદરતે ચકરડું જ એવું ચડાવ્યું, ભલ ભલા એમાં અટવાઈ જાય છે. અને એ ચકરડામાંથી બહાર પોતાના આશ્રિતોને કાઢીને સુરક્ષિત રાખવા માટે મહારાજે આ શિક્ષાપત્રી આપણને આપી છે. એટલે જો એને પાળીશું, એના ઉપર વિચાર કરીશું, તો આ બધી જ મુશ્કેલીમાંથી આપણે બચી જઈશું. આખી કડબની ગંજી સળગી હોય તો તમે ડોલે ડોલે પાણી લઈને દોડો તો મેળ નહીં પડે, પણ બુદ્ધિશાળી માણસ એની અંદર સારા સારા જે પૂળા છે ને એને ખેંચી ખેંચીને એક બાજુ નાખી દે. એમ આ કળિયુગે તો આખી ગંજી સળગાવી છે. માટે શિક્ષાપત્રીની બાંધેલી મર્યાદા પ્રમાણે જો આપણે રહીશું તો જિંદગીમાં સારદાર પાર ઉતરી જઈશું, મોક્ષ પણ થશે, આ લોકમાંય સુખિયા થઈશું અને પરલોકની અંદર પણ સુખિયા થઈશું.
માટે આવી જે મેલી મુરાદ અંદર પડી છે, બીજાનું બગાડવાની, બીજાની ગુપ્ત વાત હોય એને જાહેર કરવાની, આ બધી જે મુરાદો છે ને એને જ્યાં સુધી કાઢશું નહીં ને ત્યાં સુધી ભજન ભક્તિ માળા કાંઈ ઉગવાનું નથી. આ શ્લોકને તમે જેટલો સહેલો માનો છો ને એટલો અઘરો છે. પાડોશી ક્યારે એવું નહીં ઈચ્છે કે આને આમ થઈ જાય તો સારું, પણ ભાઈઓ ભાઈઓ એવું ઈચ્છે. હવે આને લોહીનો સંબંધ કેમ કેવો તમે વિચારો જોઈએ. પડ્યા ઉપર પાટું છે ને એ સંબંધીઓ જ વધારે પડતી મારતા હોય છે. તમને મારતા હોય કોઈ તો એનું ઠાકોરજી રૂડું કરે, એને સદબુદ્ધિ આપે, પણ મહેરબાની કરીને તમે આવું કામ ક્યારેય પણ નહીં કરશો. બધાયનો રૂડું ઈચ્છજો. મેં તમને અગાઉ પણ વાત બતાવી હતી, ઈસુ ખ્રિસ્તના શિષ્ય જુડાસ, યહૂદીઓ જ્યારે એની પાછળ પડ્યા અને જંગલમાં સંતાયા ત્યારે આ વાત કોણે કહી દીધી? એના જ શિષ્ય જુડાસે કહી દીધી અને ઈસુને એના માણસો સહિત મારવામાં આવ્યા, એને વધસ્તંભ ઉપર લટકાવવામાં આવ્યા. પાછળથી આ જુડાસને એટલો બધો પસ્તાવો થયો, ગાંડો થઈ ગયો અને અંતે આત્મહત્યા કરી. શું સારું ફળ મળ્યું? જે કાંઈ લાલચ આપી હશે રૂપિયા એ ભોગવવા કે વાપરવા એ રહ્યો ખરો? બધા જ આપણે આ સમાજમાં મહેમાન તરીકે આ સંસારમાં આવ્યા છીએ, વહેલું કે મોડું ખાલી કરીને જવાનું જ છે. એટલે આ હાથ દ્વારા જેટલા સારા કાર્ય થાય એટલા કરવા, કોઈને નડતરરૂપ ન થવાય એનું ધ્યાન રાખવું. માટે પરિસ્થિતિ સમજવી, વિચાર્યા વગરના કોઈ પણ પગલાં ભરવા નહીં, નહીતર એના ગંભીર પરિણામો આપણે ભોગવવા પડે છે. આપણા જીવનમાં આવું ન બને તો એ રીતે જીવન હંમેશા જીવવું.